હીરા ઉદ્યોગમાં મંદીની સ્થિતિ વધુ ઘેરી બની છે, જેની સીધી અસર નવસારીના હીરા એકમો પર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. દર વર્ષે ધનતેરસથી પડતું દિવાળી વેકેશન આ વખતે લગભગ દસથી બાર દિવસ વહેલું, એટલે કે દસમી ઓક્ટોબરની આસપાસ શરૂ થવાની સંભાવના છે. આંતરરાષ્ટ્રીય બજારમાં માંગના અભાવે વેપારીઓ વહેલું વેકેશન જાહેર કરવા મજબૂર બન્યા છે. હીરા ઉદ્યોગના વેપારીઓ હાલ બેવડા મારનો સામનો કરી રહ્યા છે. એક તરફ ભારે મહેનતથી તૈયાર થયેલા પોલિશ્ડ હીરાની બજારમાં કોઈ જ માંગ નથી અને જો કોઈ ખરીદનાર મળે તો તે ખૂબ જ નીચા ભાવે માલ માંગી રહ્યા છે. તેની સામે રફ હીરાના ભાવ આસમાને પહોંચેલા છે, જેના કારણે ઉત્પાદન ખર્ચ અને વેચાણ કિંમત વચ્ચે કોઈ જ તાલમેલ રહ્યો નથી. આ પરિસ્થિતિના કારણે ઉદ્યોગની આર્થિક ગતિવિધિઓ લગભગ ઠપ્પ થઈ ગઈ છે.
દિવાળીએ વેકેશન. તો આ દિવાળીનો વેકેશન મને એવું લાગે છે કે એક તો વહેલું આવશે. આમ તો ધનતેરસ સુધી કારખાનાઓ બધા ચાલતા હોય છે, પણ આ વખતે કદાચ દસ તારીખ પછી કારખાનાઓ બંધ થઈ જશે અને કારીગરો બધા પોતાના વતન જતા રહેશે. કારીગર રાજસ્થાન, પછી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વધારે હોય છે, તો એ બધા વતનમાં જશે પછી પાછા આવશે કે કેમ કે બીજા ધંધામાં ડાયવર્ટ થશે એ કંઈ નક્કી કહી શકાય નહીં. એટલે હાલમાં જોવા જઈએ તો પરિસ્થિતિ ખૂબ